તળાજા પોલીસ મથક ખાતે શાંતિ સમિતિની બેઠક મળી. ભાવનગર જિલ્લાના તળાજા શહેર અને તાલુકામાં વિવિધ પ્રકારના તહેવારોની ઉજવણીને લઈને આજે પોલીસ દ્વારા શાંતિ સમિતિની બેઠકનું આયોજન 11થી 12ના સમય દરમિયાન કરવામાં આવ્યું હતું. તળાજા પોલીસ મથક ખાતે in charge police inspector Shri H મકવાણાની આગેવાનીમાં આજે પોલીસ મથક ખાતે શાંતિ સમિતિની બેઠક મળી હતી, જેમાં આગામી સમયમાં હિન્દુ તેમજ મુસ્લિમ સમાજના યોજાનાર વિવિધ પ્રકારના ધાર્મિક તહેવારોને ધ્યાને રાખી અને બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ સામાજિક તેમજ રાજકીય આગેવાનો અને હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. SAMRAT SAMACHAR TALAJA.